ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય દ્વારકાધીશ, જય સોનબાઈમાં. આપણે આ પેટ્રોલ પંપ છે અહીંયા આપણે રાત રોકાણા હતા, આપણને કાંઈ વાંધો આવ્યો નથી. ભાઈ આશરો આપી દીધો હતો અને આમ બોલતે એક નાની એવી હોટલ હતી, ત્યાં એક ભાઈએ જમવાની વ્યવસ્થા કરી નાખી, બધું રેડી છે. અને વાગી જશે આપણે 8:30 ને આપણે નીકળી જશે મેંદરડા બાજુ. મેંદરડા એટલે 4-5 કિલોમીટર છે. હાલો આપણે નીકળી જઈએ મેંદરડા બાજુ. આપણે રસ્તે જતા ને આ ભાઈની મુલાકાત થઈ ગઈ છે. એ ભાઈ સપોર્ટ કરે છે. બે ત્રણ દીધા વિડીયો જોયો છે ને મારી વાટે હતા, એને ખબર હતી કે આ જ રૂટે નીકળે છે. એવી રીતે તમે વાટે રહેજો, હું તમને તમારી મુલાકાત લે, બધાને આપણે મુલાકાત લઈ જ છે. આપણે આવી ગયા મેંદરડા ને આ ભાઈ આપણને મળી ગયા છે, ચા પાણી ને પીવરાઈ દીધું છે. આ ભાઈ ને સોનબાઈ માં મળી ગયા છે. આવી જ રીતે સપોર્ટ કરે છે બધા, વાંધો નહીં આવતો. જય સોનબાઈ. આપણે મેંદરડા થી નીકળી ગયા છીએ, ભાઈ એક ભાઈ મળી ગયા હતા, એ ચા પાણી પીવરાઈ દીધા ને હવે પાછા આપણે મેંદરડા થી નીકળી ગયા ને કરણેડી જવાનું છે, કારણ કે ત્યાં એક સોનલ માનું મંદિર છે, ત્યાં આપણે આટો મારતો જવાનો છે. તો હાલો, તો અહીં લેવા કરણી થાય છે 5 કિલોમીટર ને આપણે ઘડીક પોરો ખાઈ લઈએ, કારણ કે થોડાક થાકી ગયા છે. હાલો પોરો ખાઈ લઈએ. આપણે આવી ગયા sonal dham kaneri. હા, સોનલ ધામ જે રસ્તામાં આડું આવે છે, તો આપણે વિચાર લેતા જઈએ. તો હાલો sonal dham kaneri. હાઈલી મઢડા 15 કિલોમીટર થતું છે. આ સોનલધામ કરણી છે, જે મઢડાથી 15 કિલોમીટર થાય છે. હાલો આપણે દર્શન કરી લઈ. બધાને જય સોનબાઈમાં. આપણે પોગી જશે આઈ શ્રી સોનલધામ કરેણી. તો આ કરણી આવડું આ જે મંદિર છે ને એ માની સમાધિ છે. જયારે મઢડાથી માં આવ્યા છે ને ત્યારે સમાધિ અહીંયા લીધી છે, જે આ કરણીમાં. તો આવી જ રીતે આપણે પૂગી ગયા છીએ માની. આપણને કંકુમાં મળી ગયા છે. આમ બોલી પણ છે હતા પગે લાગીને. ને આ હવન કુંડ છે ને આ સોનલ બી આવે તો બધી તૈયારી ચાલુ છે. સામે છે ને જે ઓલું થવાનું છે ને આપણે ડાયરો, અહીંયા ડાયરો છે. તો બધા આવજો કરણી ધામ, આઈ શ્રી સોનલ ધામ કરણી. એવી જ રીતે જેવું મઢડા છે એવું સેમ મંદિર અહીંયા જ છે. એટલે હું તમને અંદર મેં બતાડી દઉં આગળ તમને. આ છે શ્રી સોનલ ધામ સંસ્થા. અહીંયા નાવા ધોવાનું હુવાનું બધું અહીંયા છે. એવું તકલીફ વાળું છે જ નહીં. માતાજીની દયા છે સોનબાઈ માની. જય સોનબાઈમાં, જય સોનબાઈમાં. આપણે પ્રસાદી લઈ લીધી છે બપોરને અહીંયા સોનલ ધામ કરણી. આ મંદિર એવડું છે કે જે માતાજી સોનબાઈ માં જે સમાધિ લીધી ને એની સમાધિ અહીંયા આપેલી છે આપણે મંદિરમાં. એટલે આપણે અહીં એક રાત રોકાવાનું છે, જે સેવા થઈ કરવાની. જય સોનબાઈમાં.
તમે દેવી પુત્ર છો અને પોતાનું શરીર કઈ નાખ્યું. એ રસ્તા નહીં મારા પાસે હવે લેફ્ટ હેન્ડ ડ્રાઇવિંગ મિલિટરીની જીપ ભરીને ભરીને જાતે જાતે દ્વારકામાં અમે 13 પ્રવાસ તો કચ્છના કર્યા. પેલો ઉદ્ધાર કચ્છનો કર્યો, મેં એક હોલ્ડિંગ બનાવી, એ પછી અમારું જુનાગઢમાં બનાવી, અમારો ઉદ્ધાર કર્યો. પછી તો આખા દુનિયાના પ્રવાસો કર્યા. આ કંકુમાના ગામનો અમે પ્રવાસ છેલ્લો કર્યો, એ કંકુમા 5 વર્ષના એમના બાપુની સવાર મળવા થઈ. પછી આ એમ મેં ગયા એટલે એમના બાપુને બોલાવ્યા કે દાદાભાઈ આવો, આ માના લગ્ન ન કરતા, મારા અધૂરા કાર્ય આ પૂર્ણ કરી.
જય સોનબાઈ માં. જો નાઇટ નો શો જો તમે ખાલી, માને મંદિર એટલું ઝબકારા મારે છે ને કે વાત જ પૂછવું. અને અહીંયા છે આપણે શ્રી સોનલ સદન, જ્યાં હોવા કરવાનું રહેવાનું બધી સુવિધા ત્યાં છે. આ મંદિર છે માનું, બહુ ઝબકારા મારે છે, મસ્ત લાગે છે એક નંબર. સોનલ બીજ આવે છે કે નહીં એટલે માં મજા આવી ગઈ માને. આ માનો પલંગ છે, માનો જવા માના ભરત ભરેલા છે, આ માના માએ ભરત ભરેલા છે બધા. જુઓ આ બધા ભરત શ્રી સોનબાઈ માએ ભરેલા છે. ને આ વાસો. આપણે જમી કરવીને આવી ગયા છીએ આપણા ભાઈબંધ પાસે, કરણીના sonal dham madhada. એ આપણા ભાઈબંધ છે. અને આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. જય દ્વારકાધીશ, જય સોનબાઈમાં, રાધે રાધે. કાલે મળીએ પાછા નવા વ્લોગ.